વાંધો હોય દરેક. આમ તો ખાવા પીવા મજા જ આવે છે, પણ છેલ્લે સજા આવે.
કાંઈ બે દી બે બે દી એક તારે તમે સજા.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? અમે પણ મજામાં છીએ એકદમ. હાવ કેમ લાગે તમને? મજામાં નથી લાગતા ને? મજામાં છે ભલા માણસ.
મજા છે.
હવે તમે આજ તમારી માટે કંઈક અલગ વિડીયો લઈને આવ્યા છીએ. રેડી? આજ તો આમ થોડું થોડું મોઢામાં પાણી આવે એવું છે. કેમ લાગે? મોઢામાં પાણી આવે? આજ બહુ સાવું પડે એવું નથી તમને.
થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે.
તમને થમલે આમ તો તમને કેવું જ ન પડે, થમલેલ જોઈ તમને ખબર જ પડી ગઈ છે શું છે એમ. તો પછી હા હા તોય તમને કહી દી ભાઈ, હેની છે?
તોય આપણે કઈ છીએ સાકર ટેટી ખાવાની.
હા, તેની સાકર ટેટી ખાવાની છે. બી હોતી લા બી હોતી, હું એક બી કાઢીને એમ મને આ
હમણાં તો
ભૂલે. એમાં એવું છે કે હું ભાળી દઉં ને મોરા મોઢામાં પાણી આવવા મળે, એટલે મને પછી જીભ આમથી આમ આમથી આમ થવા મળે મારી પછી.
કોમેન્ટ કરી દો તમારે ના શું કે હાકર ટેટી કે કે આમ બીજું કઈ એમ
હા, અમારે તો અહીંયા હાકર ટેટી કે સાકર ટેટી કે ને હા એમ.
કોક ટેટી કે.
રેડી? એવું છે. તમે કોમેન્ટ કરજો તમને હું તમે કયો એને એમ. રેડી?
હા,
હાલો તો તમને આગળ બતાવીએ કેમ ખાઈએ છીએ એમ.
વિડીયો
ને સજા બધા સજા તો છેલ્લે જ કહીએ છીએ.
તો છેલ્લે આજની સજા કંઈક અઘરી છે હો.
આવડા હંધા કહે છે થોડીક અઘરી છે એમ, આપણે તો કાંઈ ખબર નથી.
અઘરી છે, મજા આવશે પણ આમ વિડીયો જોજો એટલે આમ મજા જ આવી જશે.
હાલો તો આગળ વિડીયો કરીએ શરૂ, અમે છેલ્લે જ કરીએ શરૂ, કોણ જાગી ખાઈ જાય. રેડી? હાલો તો હાલો દોસ્તો, જો આ છે સાકર ટેટી. ત્રણેય ડીશમાં એક જ સરખી છે. એમાં એવું છે કે મારી ડીશ થોડીક મોટી છે ને એટલે આમ થોડી થોડી લાગે.
ઓછી લાગે.
આ હતી ભેગી છે બી બેસી. ત્રણે ત્રણ ડીશમાં એક જ સરખી છે. ને આજ કાંઈ આપણે મિનિટ બીટ કે સમય ટાઈમ બાઈમ કંઈ રાખ્યો નથી. અનલિમિટેડ છે. જેટલી જોવા કોણ પહેલાં ખાઈ જાય, જે ઓછી ખાય એ હારી જાય, એની માટે છે સજા.
હા,
રેડી? હવે આપણે કરીએ શરૂ. કેમ લાગે તમને? મોઢામાં પાણી આવે તમને?
ફૂલ પણ આ બધી ખાઈ જજો, બધી જ ખાઈ જ જાય.
કાંઈ વાંધો નહીં, તો આગળ ખબર પડશે સમજી ખાઈ જાય કે નહીં એમ.
જોઈ
રેડી?
નથી ખાતી એમ.
હા એમ. તમારું માય ગાંગલા તમારથી કામ નહીં.
હાલો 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 તો ખાઈ જ જાઓ.
હા તો ખબર. કોમેન્ટ કરજો તમે, જો ન ખાય ને તો કોમેન્ટ એકના બે કરજો તમે તારે. ગાયું બાયું નહીં લગતા
લખી નાખજો તો આપણે ખાઈ લઈશું. બે ઘર મોકલાવજો.
આવશે મારા મોબાઈલમાં કોમેન્ટ હોય
તમારે પણ મૂકી દેવાનું હોય તમે એને
એમ ન હાલે. આમ જો એ લોકેશન બને ને તેથી તમે એમ દેતો. મારા મોબાઈલ મારા મોબાઈલ બીજી ગમે કોમેન્ટ કરજો તમે તારે.
ખાવા પીવાની
ગાળો નહીં દેતા.
હા એમ. હાલો તો વિડીયો કરી શરૂ. રેડી? એક બે
સાડા બે
અઢી
હવે ત્રણ થઈ ગયો.
પોણા ત્રણ. હાલો ત્રણ. હાલો કરી શરૂ.
છે હાર્યો, પાણી આવે.
તમે કોમેન્ટ કરજો તમારે ના હું કે નહીં. અને હવે તો સાકર ટેટી ગઈ
તો કોઈ બોલતું નથી.
ખાવા
ખાવું કે રહેવું, બોલો રહેવું.
એવું નથી, બોલીએ તો પાણી હેઠું પડી જાય.
ટાટું પાણી પીએ તો નહીં હાલે.
જો છે સાઈડમાં રહેવા દેતો ને ખાઈ જાય.
ચાલી રહ્યા તો એક તો પાણી આવતું મોઢામાં આવી વાત ને.
સવારનો ભૂખો થાય
એટલે એટલી બળ કરે છે કા?
અને આ થોડાક ઝાડા પાતળા ઝાડા થઈ ગયા.
આશીર્વાદ છે.
કંઈક દવા હોય તો કોમેન્ટમાં ક્યાં ઝાડાની. અમે બે ત્રણ દવા કીધી પણ કરતો નથી.
કેમ શું કીધી?
વાલોના મૂળિયા.
હું ખાઈ ગયો, હું જીતી ગયો. તમે બે તમે ખાઈ દો એટલે ઓલા દોસ્ત જ આવે.
એટલે તો મારે નતા નતા આપવી પડશે હા.
પાણી આવે હે.
જોત હશે ને એને પાણી આવશે. આપણે આપણે તો ખાઈ લીધા, આપણને એને પાણી આવશે.
જવા તમે
હા, ત્રણ શીરું પડી
એમ નહીં, આમ જો
છે, ત્રણ ખાધી,
ત્રણ ખાધી એમ.
આમ જો એનું શરીર જો, એ કેવો જાડો છે તો ખાઈ નહીં.
હજી ત્રણ પડી હતી.
અમે બે દુબળા વાતા છે તો ઝાપટી ગયા.
પણ આમાં એવું હોય, બધાને અલગ અલગ ભાવતું હોય,
હા
તો એને શું ભાવે?
એવું હોય આમાં તો જેની ખાવાની ઝડપ.
જે
હા
એ તો જે આવ્યું ને ખારું હોય, મોળું હોય, તીખું, એમ પેટ ભરી લેવાનું. પછી ભલે દરરોજ થોડું પડે,
હા દોસ્તો, જો અમે બે જીતી ગયા છીએ, આ હારી ગયો છે. એની માટે કંઈક સજા દેવું, જોતા રહેજો. કંઈક દેવું એટલે કંઈક દેવું જ તે ને સજા, એમને તો મૂકશું જ નહીં અમે.
હા હા
તમને હા તમને ખબર તો છે, દરરોજ અમે સજા દઈએ જ છીએ એમ.
કોરે કોરે જવા જ નથી દેવાનો.
ગમે ત્યાંથી ગોતીને લાવીએ, બાકી પણ દઈએ ખરા. સજા વગરનો વિડીયો ન હોય. અને આપણે ચેનલ એક નવી શરૂ કરી. નહીં, આપણી પાસે જૂની હતી જ, એમાં જૂના વિડીયો છે કાઠીયાવાડી વ્લોગ. રેડી, આપણી જૂની ચેનલ છે. એમાં કાલ સેલસ વિડીયો આવશે. એમાં સેલસ વિડીયો છે કે એમાં વ્લોગની ઘોડે બનાવેલો છે, સજા નથી આપી એમાં.
ખાલી આમ ખાધો.
હા, એમ અમારી ચેનલમાં જાજો તમે, એમાં છે અંદર લાખ વિડીયો છે અંદર. રેડી, કાઠીયાવાડી વ્લોગ. આ ચેનલ જે અમારી છે એ કાઠીયાવાડી ભડાકા છે. રેડી, હા એમ.
કાઠીયાવાડી ભડાકા. નો મેં કે કોઈને ઉપાડ લે.
હાલો તો હવે આને સજા આપી દી. કેમ લાગે તને? કેમ લાગે કેમ?
મજા આવી પણ સજા આવે છે.
એટલે નહીં મજા આવતી? એ તો હંધાઈને એ તો વાંધો હોય દરેક. આમ તો ખાવા પીવા મજા જ આવે છે, પણ છેલ્લે સજા
કાંઈ બે દી બે બે દી એક તારે તમે સજા પડી ગઈ હતી.
બે દિવસ મેં સજા. આગળનો વિડીયો તમે જોયો તો હશે, બે સજા મારે આવી. એક તો ઓલી ઇસ્ત્રી હજી આમ ટેકો હરખો નહીં દેવાતો, ઇસ્ત્રી અડાડી એને.
મારે તો પેલા આવતી, તમને ખબર છે, પેલા મારે પાંચ દી દસ દી ચાલુ જ હશે, પણ હવે તો ગઈ.
હાલો તો આને સજા આપી દઈએ. હાલો દોસ્તો, આની માટે સજા લઈને આવી ગયા છે હવે. રેડી, અત્યારે તો ખાલી ફૂલપટ્ટી લાવ્યા છે.
શું છે સજા? હા, મને માપવાનું છે.
નહીં, માપ પરનો નથી, તને મારવાની છે. માપ
તે માપી જતો છે, માપી જતો.
અત્યારે નહીં, પછી મારી દે મને. બે બે ફૂલપટ્ટી મારવાની છે.
ચાર છે ટોટલ.
હા, મારવાની છે પણ તાણીને હળવું હળવું નહીં. રેડી,
બહુ કામ મેં કોની ખેંચી લેવાનું,
હા, મારવાની તાણી, ભલે પાર્ટનર રહ્યો પણ સલાહ દેવામાં પાર્ટનર કાઢ નાખવાનો ઘડીક વાર.
કાઢ નાખવાનો ઘરનો ની બહેન નો.
રેડી, હા એમ મારવાની છે તાણી તાણી, બે બે ફૂલપટ્ટી મારવાની છે તને.
કાંઈ વાંધો નહીં, ઠીક
બે હું મારી, બે હજુ મારી.
ખાઈ લેવું.
હા તો કાંઈ વાંધો નહીં, તારે જેમ ઊભું રહેવું એમ ઊભો રહે.
કાંઈ વાંધો નહીં, હાલો.
હાલો, હાથ આમ થોડાક આમ મૂકો રાખી દે ને, વાઘ છે કોણીમાં. હાલો દોસ્તો, જો અને મારી છે આપણી. આ ઘોડે તો કેમ લાગ્યું કોમેન્ટ કરજો.
સોટી સોટી લાવ અહીંયા
ધ્યાન રાખજો, સોટી દઈ. મારે તો વાહો છે હતો
અહીંયા જવા દો.
એ ના, હું તો કાલ વિડીયો નહીં આવું.
ના ને
હાથ લઈ લે, લે સાહેબ, શું તારા અંબિકા હટી ગયો થઈ ગઈ.
હવે
ભાંગી નો જાય, મને તો નહીં વાગે.
અવાજ સારો આવ્યો, કોમેન્ટ વોમેન્ટ કરજો કેવી ના. આને પછી કાલે આપણે કહેવું આગળના વિડીયોમાં ફૂલપટ્ટી અમારી કેવી લાગી એમ. રેડી, હવે આજ તો કાંઈ ખબર નહીં પડે.
માપી લીધું અમે આને.
હા એમ કેમ લાગ્યું તને? આમ તો તમ તમ ન થતું?
મજા નહીં કઈ બહુ. તમ તમ તો થાય પણ એટલે કઈ મજા ન આવી કઈ.
આમ તમે એનું થતું હોય, તીખું થતું હોય, ત્યાં બળતું હોય.
બળે છે અત્યારમાં.
એ વાર લાગશે થોડીક, પછી થાય. ફૂલપટ્ટી ઓરિજિનલ ફાઈબરની છે અને કાંઈ નથી થાય. અને આ સોંટી જાય એટલે પછી તમારે
એ લે હાથે
રેડી. તો કોમેન્ટ વોમેન્ટ કરજો, સપોર્ટ કરજો, લાઈક કરજો
બટકાને કોમેન્ટ કરી નથી એટલે બટકું કહેવાનું જ નથી.
અને અમારી જૂની ચેનલમાં એક ફેરી જરૂર જરૂર જાજો, એમાં લાખ બધા વિડીયો અંદર છે.
હા હા,
તો એમાં એવું છે કે અમે એમાં વ્લોગ બનાવીએ છીએ, આમ બધા મંદિરના ને એવા ખાવા પીવાનું રસોઈ બનાવતા હોય ને એવું ખાવા પીવાની અંદર પેલો વિડીયો કાલે નાખ નાખ્યો છે. હે, હા,
તમારે કાંઈ બટાટા બટાટા ભૂંગળા ભૂંગળા બનાવી તો હું નો આવડતું હોય તો અમે મેકેલો છે.
એની અંદર છે રસોઈ અંદર બનાવવાનું જે હોય અંદર
હા
દહીં થેપલા મેકેલા છે ને,
દહીં થેપલા છે, પણ લાટ છે
કચોરી અમને છે, એવું બધું છે. નામ તો ન આવડે પણ કઈ તો
એની અંદર લાટ છે, બ્લોગ બનાવેલા છે અંદર, માંડવા માટીના માંડવાના વિડીયો એવું ઘણું છે.
ઘણું છે. આઈને તો અમે
તો તમને આ ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દેવું તો એમાં જોઈ લેજો.
હા હા
અને ડિસ્પ્લે ઉપર તમને લોગો આપી દેવો અમારી જૂની ચેનલ. તો હાલો લાઈક કરજો, શેર કરજો, હા નવા હોય તો જરૂર.
સબસ્ક્રાઈબ કરજો.
નાનું એવું કામ કરનાર ભાઈ મારા ખાતર ના લાઈક.
ને આને ચાર ફૂલપટ્ટી મારી છે ને, આ તો ખાલી બે મારી હોય ને તો એટલું વાગે, એની માટે એક લાઈક તો દેજો.
હા
હા, એક તો દેજો
ચાર ફૂલપટ્ટી. હા એમ,
હા, તમારે આટલું જો અમે કેટલું કરીએ.
ખાલી.
હા એમ તમારે હાટું એટલી મહેનત કરીએ. હાલો તો અમારે જો અહીંયા આને સજા આપી દીધી છે તો કમ્પ્લીટ થઈ ગયું છે. જો તમે છે આમ તો ફજક છે આજની. હા એમ. હાલો તો અહીંયા વિડીયો કરી છે પૂરો.
એ કરીએ છીએ પૂરો.
જય માતાજી.